નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર 7 આધુનિક ભારતમાં કલાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં સૌપ્રથમ છે પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. કલાશાસ્ત્રીઓ કલાને કયા કયા વિભાગમાં વહેંચે છે? જવાબ આવશે ઓપ્શન એ, દ્રશ્ય કલા અને પ્રદર્શિત કલા. પછી તમે ઓપ્શન સી લખો તો પણ ચાલે, કારણ કે એમાં પણ ઉપરોક્ત એ લખેલું છે. વડોદરાના રાજા કયા રાજાએ કલા ભવનની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે બી, સયાજીરાવ ગાયકવાડ. અજંતા ઇલોરાની ગુફાઓમાં વિશ્વવિખ્યાત ચિત્રો કયા સમયકાળ દરમિયાન નિર્માણ પામ્યા હતા? જવાબ આવશે ઓપ્શન બી, ગુપ્તકાળ. જો તમે મહાકાવ્યોના ચિત્રો દ્વારા સુશોભિત દિવાલો જોઈ રહ્યા છો તો તે મંદિર આવશે ઓપ્શન બી, બૃહદેશ્વર. કયા મુગલ બાદશાહ દ્વારા ચિત્રશાળાની સ્થાપના કરવામાં આવી હતી? Option C, Jahangir. 1750 પછી ભારતમાં અંગ્રેજો અને ભારતીયોએ કઈ ચિત્રકલા વિકસાવી હતી? ઓપ્શન બી, અર્ધ પાશ્ચાત્ય. ત્યારબાદ 7, આધુનિક સમયમાં નીચેનામાંથી કઈ શૈલીનો વિકાસ થયો છે? તો ઓપ્શન ડી, એટલે કે આપેલ તમામ, ઓઇલ પેઇન્ટિંગ, કેનવાસ અને સ્પ્રે પેઇન્ટિંગ. નીચેનામાંથી કઈ શૈલીને ગુજરાત શૈલી પણ કહે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, જૈન શૈલીને. ત્યારબાદ જોઈએ અહીં ઓરિસ્સા પટચિત્ર શૈલી, તો સંથાલ જનજાતિ માટે આવશે, સંથાલમાં આવશે સી, ગોંડ શૈલી. આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? Option B, Rabindranath Tagore. ભીમબેટકાના ગુફા ચિત્રો જોવા મળે છે તો તમે કયા રાજ્યની મુલાકાત લેશો? તો જવાબ આવશે સી, મધ્યપ્રદેશ. મુઘલ શૈલીની વિશેષતામાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થતો નથી? ઓપ્શન એ, શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ ઉપરાંત હિમાલયનું સૌંદર્ય. ખાલી જગ્યા. કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. ચિત્ર, શિલ્પ અને હસ્તકલા દ્રશ્ય કલાનો સમન્વય છે, જ્યારે કલા શિક્ષણ તક્ષશિલા અને નાલંદા જેવા વિશ્વવિદ્યાલયોમાં આપવામાં આવતું. ચોથું, ભીમબેટકાની મધ્યપ્રદેશની ભીમબેટકાની ગુફામાંથી ઈસવીસન પૂર્વે, અહીં વિદ્યાર્થી મિત્રો 7000 લખજો, 7000ની આસપાસના ચિત્રો મળી આવ્યા છે. કાલીઘાટ ચિત્રશૈલી જોવી હોય તો તમારે ભારતના બંગાળ રાજ્યમાં જવું પડશે. હિમાલયના પહાડી પ્રદેશોમાં તો ત્યાં આવશે કાંગડા ચિત્રશૈલી જોવા મળે છે અને બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને કેસરે હિન્દનો ખિતાબ આપ્યો હતો. પ્રશ્ન 2 નો બી, મને ઓળખો. મેં ભારત માતાનું ચિત્ર બનાવ્યું છે, અવનીન્દ્રનાથ ટાગોર. મુંબઈના ઘાટકોપરમાં એક લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું, રવિ વર્મા. પછી રંગોમાં તાજગી, નિરૂપણમાં ભાવાત્મા, તો ત્યાં આવશે રવિન્દ્રનાથ ટાગોર. ત્યારબાદ ગાંધીજી અને શંકરલાલ બેન્કર ઉપર રાજદ્રોહનો જે કેસ ચાલ્યો હતો તે ચિત્ર, તો તે દોર્યું છે રવિશંકર રાવળે. કાંગડા શૈલીના મહાન ચિત્રકાર મોલારામ. દરબારી કળા છે તો ત્યાં આવશે મુઘલ શૈલી.
હવે વિદ્યાર્થી મિત્રો, થોડી ગડબડ થઈ ગઈ છે. ખોટો જે શબ્દ છે તે આપણે રાઉન્ડ કરીશું. તો રવિશંકર રાવળે, તો ત્યાં કદમ નહીં આવે, કદમની જગ્યાએ શું આવશે? કુમાર. તો આપણે એકમાં લખીશું કુમાર, બરોબર? આ ભૂલ છે, અહીં રાઉન્ડ કરવાનું. બીજામાં ભૂલ થઈ છે બાબરમાં, બાબરની જગ્યાએ આવશે અકબર. ત્રીજામાં વાક્યમાં ભૂલ છે રસિકલાલ પરીખ, ત્યાં આવશે રવિ વર્મા, બરોબર? દેવી સરસ્વતીનું ચિત્ર રવિ વર્માએ દોર્યું છે. ત્યારબાદ જાતક કથાઓ, તો ચારમાં આવશે પાલ શૈલી, રજપૂત શૈલી આવશે નહીં, રજપૂતની જગ્યાએ પાલ. પછી રાજપૂત શૈલી, ત્યાં કથકલી, કથકલીની જગ્યાએ આપણે લખીશું રાજસ્થાન, બરોબર? તો પાંચમાં લખવાનું રાજસ્થાન અને અહીંયા જ્યાં ભૂલ છે ત્યાં રાઉન્ડ કરવાનું. ગુફા ચિત્રમાં આધુનિકમાં રાઉન્ડ કરવાનું, કારણ કે ત્યાં શું આવે? આદિમાનવ આવે. આદિમાનવે દોરેલા ચિત્રનો સમાવેશ થાય છે. હવે જોઈએ પ્રશ્ન 3, અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય. તો અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય રસિકલાલ પરીખ હતા. બીજું, કર્ણાટક અને તમિલનાડુની કઈ ગુફાઓમાંથી? તો કર્ણાટકમાં આવેલ બદામીની ગુફા, તમિલનાડુમાં કાંચીપુરમ અને સીતાના વસલની ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે. જૈન શૈલીના લઘુચિત્રો કયા કયા જૈન ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે? તો જૈન શૈલીના લઘુચિત્રો જૈન ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથા સરિત સાગર વગેરે ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે. રાધા કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ અને રાસલીલા, તો ત્યાં આવશે કાંગડા ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે. પ્રશ્ન 5, જહાંગીરના દરબારમાં આવશે મનસૂર અને બિશનદાસ જેવા પ્રખ્યાત ચિત્રકારો હતા. બિલ્વમંગળ એ રવિશંકર રાવળનું પ્રખ્યાત ચિત્ર છે. 7, રવિવર્માના ચિત્રોમાં કયા કયા ચિત્રો ગણાવી શકાય? તો ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા. કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના મહાકાવ્ય, તો નામ આવશે ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિક મળ્યું હતું. ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં આપણે ગણાવી શકીએ કલાગુરુ રવિશંકર મ રાવળ અને અશોકભાઈ પંડ્યા. અવનીન્દ્રનાથ ટાગોર કઈ પદ્ધતિથી ચિત્રો દોર્યા હતા? તો અવનીન્દ્રનાથ ટાગોરે જાપાનીઝ વોશ પદ્ધતિથી ચિત્રો દોર્યા હતા. જોડકામાં પાલ શૈલીમાં આવશે ઈ બંગાળ, બિહાર, નેપાળ. જૈન શૈલીમાં ડી ગુજરાત, રાજસ્થાન. રાજપૂત શૈલીમાં લખીશું સી રાજસ્થાન, મધ્યપ્રદેશ. મુઘલ શૈલીમાં બી ભારતીય અને ઈરાની શૈલીનો સમન્વય અને કાંગડામાં આવશે કુલ્લુ, ગઢવાલ, ચંબા. પ્રશ્ન 4નું પેલું, લઘુ ચિત્રો. તો ખનિજ રંગો ધરાવતા પથ્થરો ધરતીમાંથી મેળવતા. આ પથ્થરોને ખાંડી દળીને ભૂકી કરીને સપ્તાહ સુધી પાણીમાં ડૂબાડી રખાતા. આ રીતે તૈયાર થયેલી બારીક લુગદીને બારીક સુતરાઉ કાપડથી ગળીને તેમાં પ્રાકૃતિક ગુંદરો મેળવી રંગો તૈયાર કરવામાં આવતા. અતિશય નાના કદને કારણે આ ચિત્રો લઘુ કહેવાયા. તેલ ચિત્રો. તેલ મિશ્રિત રંગો વડે ચિત્ર કરવાની કળા. તેલ ચિત્રની પ્રથા સૌપ્રથમ પાશ્ચાત્ય સંસ્કૃતિમાં 15મી સદીમાં બેલ્જિયમમાં વિકસી.
નોબલ પારિતોષિક. નોબલ પારિતોષિક સ્વીડિશ પારિતોષિક છે, જેની શરૂઆત 1895માં સ્વીડિશ રસાયણશાસ્ત્રી આલ્ફ્રેડ નોબેલે કરી હતી. પ્રથમ પારિતોષિક સન 1901માં શાંતિ, સાહિત્ય, રસાયણશાસ્ત્ર, શરીર વિજ્ઞાન અને ભૌતિકશાસ્ત્ર માટે આપવામાં આવેલ. ટૂંકનોંધમાં પેલી જોઈએ રવિશંકર રાવળ. રવિશંકર રાવળ મુંબઈમાં કલા શિક્ષણ મેળવી અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી ગુજરાતની ચિત્રકલાની દિશા ચીંધી. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં તેમણે એમનું ચિત્ર બિલ્વમંગળ રજૂ કર્યું. તેમના ચિત્રને સુવર્ણ પદક મળેલ. આ ચિત્ર રજપૂત શૈલીની ઢબે સપાટ રંગોમાં કરેલ અને ઈસવીસન 1924માં રવિશંકર રાવળે કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો. કુમારથી લોકો ચિત્રો અને કલાકારોના પરિચયમાં આવ્યા. ત્યારબાદ જોઈએ રાજા રવિ વર્મા. કેરળ રાજ્યના કિલીમન્નુર ગામમાં જન્મેલ રવિ વર્મા રાજવી કુટુંબના સભ્ય હોવાથી રાજા રવિ વર્મા તરીકે ઓળખાયા. તેમણે પૌરાણિક ધર્મગ્રંથો અને સંસ્કૃત સાહિત્યમાં આલેખિત પ્રસંગો અને પાત્રોને કેન્દ્રમાં રાખી તૈયાર કરેલ તૈલચિત્રો ખૂબ જ પ્રશંસા પામ્યા. તેમના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા. રવિન્દ્રનાથ ટાગોર. ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબલ પારિતોષિકથી સન્માનિત કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રતિભાવંત ચિત્રકાર હતા. આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. તેમના ચિત્રોમાં રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકમાં જોવા મળે છે. રવિન્દ્રનાથ ટાગોરના ચિત્રો શાંતિનિકેતનમાં, રવિન્દ્ર ભવનમાં અને દિલ્હીની National Gallery of Modern આર્ટમાં સંગૃહિત છે. અને વિદ્યાર્થી મિત્રો, જેટલી જગ્યા હોય તેટલા વાક્ય લખવાના. અવનીન્દ્રનાથ ટાગોર. બંગાળમાં જન્મેલ અવનીન્દ્રનાથ ટાગોરે ભારતીય, મુગલ, તાંજોર, ચાઇનીઝ અને જાપાનીઝ ચિત્રશૈલીનો ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યો. તેમજ પાશ્ચાત્ય ચિત્રકારોનું માર્ગદર્શન મેળવી એક નવતર શૈલીના ચિત્રનું નિર્માણ કરી ભારતીય ચિત્રકલાને એક નવી દિશા સૂચવી. જાપાનીઝ વોશ પદ્ધતિથી દોરેલા તેમના ચિત્રોમાં વાતાવરણની ગહનતા, પાત્રોની ભાવવાહિતા ધબકતી જોવા મળે છે. એમણે ચિત્રકળાના પ્રસાર માટે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી હતી. ચલો, અહીં આપેલા શબ્દોને યોગ્ય ખાનામાં લખીશું. અહીં એક મુગલ શૈલી શબ્દ છે, એ વધારાનો છે, ત્યાં જૈન શૈલી આવશે. તો પેલું આ ચિત્ર જે છે કાગડા શૈલી છે. આ ચિત્રમાં લખીશું જૈન શૈલી, પદ્મપાણી, ભારત માતાનું ચિત્ર, રવિન્દ્રનાથ ટાગોર. આ ચિત્ર છઠ્ઠું છે રાજપૂત શૈલી, રાજા રવિ વર્મા. બરોબર, અહીં તમે લખજો, આ જે સ્પેસ આપેલી છે ત્યાં લખજો. આઠમાં દેવી સરસ્વતી, પાલ શૈલી અને પીઠોરા શૈલી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે ચેપ્ટર 4 7 છે આધુનિક ભારતમાં કલા, તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ અને ધોરણ 8ની સ્વાધ્યાયન પોથીના તમામ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.